નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, માં મોગલના પરચા તો તમે જાણતા જ હશો. માં મોગલ પોતાના બાળકોને ક્યારેય દુઃખી નથી જોઈ શકતા. એકવાર માં મોગલ કોઈના માથા પર પોતાનો હાથ મૂકી દે છે તો તેના જીવનમાં ક્યારેય દુઃખ નથી આવતું. માં મોગલ આજ સુધી હજારો લાખો ભક્તોને પરચા આપે છે. આજે અમે તમને એક ભક્ત સાથે થયેલા માં મોગલના પરચા વિશે જણાવીશું. મોરબીના આહિર પરિવારે કચ્છના કાબરા મોગલધામમાં સંતાન પ્રાપ્તિ માટે માં મોગલની બાધા રાખી હતી. તેને કહ્યું હતું કે હે માં, જો મારા ઘરે બાળકોનો જન્મ થશે તો હું તમને સોનાનું છત્ર અર્પણ કરીશ. અને બાધા રાખ્યાના થોડા સમયમાં મોરબીના આ આહિર પરિવારમાં માં મોગલના આશીર્વાદથી બે જોડા દીકરીઓનો જન્મ થયો હતો. દીકરીઓના જન્મ થવાથી પરિવારનો દરેક સભ્ય ખૂબ જ ખુશ હતો. આ આહિર પરિવાર પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે કચ્છના કાબરામાં મોગલધામના મંદિરે આવ્યો હતો. ત્યાં ચારણ બાપુને માનતા પૂરે સોનાનું છત્ર અર્પણ કર્યું હતું. તો બાપુએ તે સોનાનું છત્ર લઈ અને તે પરિવારને પાછું આપી દીધું હતું અને કહ્યું કે તમારી માનતા પૂરી થઈ ગઈ. સોનાનું છત્ર પાછું મળતા આહિર પરિવાર આશ્ચર્યમાં પડી ગયો હતો. તો બાપુએ તે પરિવારને કહ્યું કે બાધાને આપનાર આમાં મોગલ છે, તેની પાસે તો બધું જ છે, માં મોગલને સોનું ચાંદીની કંઈ જરૂર નથી. આવું કહીને બાપુએ આ સોનાનું છત્ર પાછું આપી દીધું. ત્યારે મિત્રો, આ ચમત્કારને લઈને તમારે શું કહું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વીડિયો માટે આટલું જ.